મનરેગા કૌભાંડમાં જ્યારથી મંત્રીપુત્રોની સંડોવણી સામે આવી છે ત્યારથી જ ભારતીય જનતા પાર્ટી ચર્ચામાં છે અને ભાજપને એવું લાગી રહ્યું છે કે તેમને બચુ ખાબડના કારણે નીચું જોવાનો વારો આવ્યો છે અને એટલા માટે જ સમગ્ર ગુજરાતમાં તેમના પુત્રોની કરતૂતથી ભારતીય જનતા પાર્ટીની થૂથૂ થઈ રહી છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીએ એક મોટો નિર્ણય લીધો છે. આવનારી હવે જે બેઠક છે એમાં બચુ ખાબડ જોવા નહીં મળે અને તેમની જે જવાબદારી છે એ Raghavji Patelને સોંપી દેવામાં આવી છે. મનરેગા કૌભાંડમાં છબી ખરડાયા બાદ ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડને મોટો ફટકો પડ્યો છે. જાહેર કાર્યક્રમમાંથી બાદબાકી થયા બાદ હવે તેમને ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રમાં પણ દૂર રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ વિભાગના રાજ્યકક્ષાના મંત્રી બચુ ખાબડને વિધાનસભાના સત્રમાં પણ ગેરહાજર રાખવામાં આવશે. મંત્રી બચુ ખાબડના મંત્રાલયના જવાબો કેબિનેટ મંત્રી Raghavji Patel આપશે. બચુ ખાબડના કૃષિ અને પંચાયત વિભાગના પ્રશ્નનો જવાબો Raghavji Patel આપશે. ઉલ્લેખનીય છે કે મનરેગા કૌભાંડમાં પુત્રોની સંડોવણી બાદ મંત્રી બચુ ખાબડને સરકારી કામકાજથી દૂર રાખવામાં આવી રહ્યા છે. મંત્રાલય અને કેબિનેટ બેઠકમાં સતત ગેરહાજરી વચ્ચે વિધાનસભા સત્રમાં પણ મંત્રીને દૂર રાખવાનો નિર્ણય કરાયો. કમલમ ખાતે તાજેતરમાં જ જે બેઠક મળી હતી તેમાં જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોમાં અનેક બદલાવ કરવા જઈ રહી છે અને એવામાં હવે બચુ ખાબડની ગેરહાજરી છે એ સ્પષ્ટપણે અહીં જોવા મળશે. અને એક વાત અહીં સ્પષ્ટ છે કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીમાં કેબિનેટનું વિસ્તરણ થાય છે ત્યારે બચુ ખાબડ એ લિસ્ટમાં સામેલ નહીં હોય, કારણ કે એકવાર નહીં અનેક વખત બચુ ખાબડના કારણે ભારતીય જનતા પાર્ટીને સાંભળવાનો વારો આવ્યો છે. કમલમ ખાતે મળેલી ભાજપ સંગઠનની બેઠકમાં પણ મંત્રી બચુ ખાબડની બાદબાકી કરવામાં આવી હતી અને મંત્રી બચુ ખાબડ કમલમ ખાતે બેઠકમાં ગેરહાજર જોવા મળ્યા હતા. મનરેગામાં પુત્રોની ધરપકડ બાદ સતત જાહેર કાર્યક્રમોમાં તેમની ગેરહાજરી ઉડીને આંખે વળગી, ત્યારે ભાજપની બેઠકમાં તમામ અપેક્ષિત મંત્રીઓ, ધારાસભ્ય અને સાંસદોની બેઠકમાં પણ તેમને આવવા ન દેવામાં આવ્યા. આ ઉપરાંત કૌભાંડ બાદ ક્યાંક જાહેરમાં જોવા પણ તેઓ નથી મળ્યા. રાજ્ય પંચાયત મંત્રી બચુ ખાબડ હવે માત્ર ને માત્ર કાગળ અને ઓફિસની નેમપ્લેટ ઉપર જ નજર પડી રહ્યા છે. કેટલાય સમયથી કેબિનેટ કે gandhinagarની કચેરીમાં બચુ ખાબડ દેખાતા નથી અને સરકારી કાર્યક્રમોમાંથી પણ તેમને દૂર રાખવામાં આવી રહ્યા છે. ત્યારે પંદરમી ઓગસ્ટના સ્વતંત્રતા પર્વના કાર્યક્રમમાંથી પણ બચુ ખાબડને દૂર રખાયા. બચુ ખાબડની મનોસ્થિતિ કદાચ એવી છે કે તેમને ઓફિસમાં તો આવવું છે પરંતુ તેઓ આવી શકતા નથી.
બચુ ખાબડને ઓફિસમાં આવવું છે, પણ સરકાર મનરેગા અંતર્ગત હાલના તબક્કે રોજગારી આપવા તૈયાર નથી. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.